અમિત નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. અમારે કેવા જવાનું હોય છઠ્ઠીનું.
હે, બધાને આમંત્રણ દેવા જવાનું, પેંડા ખાવાનું. કે ભૈલાની દીકુડાની છઠ્ઠી છે, હફ હફ પેંડા ખાવા વહી આવજો એમ નહીં છે. ભૈલાને ધૂળ ન ઉડે ને એટલે ઘડીક વાળવાનું બંધ રાખ્યું. એ તડકે આવ્યા છે ભાઈ, નહીં જો ને તો એને મજા આવે છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીશું ગાને ને કૂતરાને રોટલી દેવા માટે. અને આજે એમ કહેવાય કે આપણા ઘરે ફૂલ તૈયારી છઠ્ઠીની હાલવાની છે, કેમ કે આપણે નાના ભૈલાની હવે છઠ્ઠી કરી નાખવાની છે. એટલે આજે આપણે બધી તૈયારી કરવાની છે, એટલે સવારથી જ તૈયારી ચાલુ થઈ જશે. અને આપણે અત્યારે રોટલી દેવા આવ્યા છીએ, તો રોટલી પહેલાં દઈ દઈશું. એટલે ગાને જ રોટલી દઈ દેવી. ગામ ફરી ગઈ. લ્યો હાલો, ગાયે તો રોટલી ખાઈ લીધી છે ને હવે આપણે કૂતરાની રોટલી હોતાની એક બાજુ ક્યાંક દેખાય એમ મૂકવી તો ખાઈ લે, નકર તો અહીંયા જ મૂકવી એટલે ખાઈ લે. અને હવે આપણા ઘરે જ આવી એટલે સવાર સવારમાં એમ કહેવાય કે બધું અસ્તવ્યસ્ત કાંક આપણે ઘણી ખરી તો માંડવી જ આડા હવળી બધે પડી છે, એટલે માંડવી જ આપણે નેઠે મૂકવી પડે, કેમ કે બધા માણસો આવે તો એને બેહારવાની ને એવી બધી તો આપણે સારી વ્યવસ્થા કરવી પડે. અને કાંક બધી વસ્તુ આડાવળી હોય, કોઈ વાળી સોળીને સારું કરવું અને કોઈ એમ કહેવાય કે દળણું ને એવું બધું કરીને આપણે બધી તૈયારી એમ કહેવાય કે રસોઈની ને એવી બધી ગમે મહેમાન આવે તો આપણે એવી બધી તૈયારી કરવી પડે. એટલે ધીમે ધીમે બસ હવે સવારથી જ આપણે તૈયારી ચાલુ થઈ જશે. તો હવે આપણે એમ કહેવાય કે ધીમે ધીમે સાફ સફાઈ ને એવું બધું ચાલુ કરી દીધું છે. પણ આપણે પહેલાં એમ કહેવાય કે નાના પહેલાની બેન, લાડકી બેન એની છે ને, એના જાજી ઉતાવળ છે, એટલે એ સાફ સફાઈ ને એવું બધું કરવા મળી છે, કેમ કે એના ભૈલાની છઠ્ઠી છે એટલે જાજુ કામ તો એને જ કરવું પડે નહીં. <laughs> હા, તમે સાફ સફાઈ કરાવો છો કે બધું મૂકો છો, એ બધું લઈ લો છો? હે જો ફેરવી ફેરવી ને પછી જોશે, પેલા કાગળમાં જ કાઢ લીધું, પછી આમ ઊંચું કર્યું ને પછી જોવે છે બેન. હે, તમે સાફ સફાઈ કરો છો? હા, હું આ રસોડામાં પેલા હંજવારીને એવું બધું કાઢતી હતી. મેં કોક એમ કહેવાય કે ક્યાંક જાળીઓ ને એવું બધું દેખાય તો હું સારું એમ કહેવાય કે પેલા આ બાજુથી શરૂઆત કરી હતી, એટલે આ રસોડામાંથી જ તે બાકી બધું આમ તો ઘણું ખરું આપણે બાકી છે. પણ શિવાની બેન સારું હાર હું જે આમ લઈને મૂકું કાંઈ વાહે પાછળથી પછાડતી આવે બધું, એવું બધું કામકાજ છે. તો હવે આપણે ઓસરીમાં હજી માંડવીને એવું બધું પડ્યું છે, પણ થોડુંક આટલું આ સારું થઈ જાય આટલો ભાગ, પછી આ માંડવીને એવું બધું લઈ લઈશું. ને આમાં જો માંડવી બધે નાખી હતી ને એટલે અતિશય નકરી ધૂળ જ છે, એ બધું સારી વાળવી પડશે અને પછી ધોઈ નાખશું ને એવું બધું કામ કરશું આપણે. હલો, બધી બાજુ સાફ સફાઈ જ હાલે છે. ફળિયામાં હોતા ને જો સરસ મજાનું હજી ગાહડિયું એક બાજુ મૂકવાની છે, બાકી વાળી સોળીને ઘણું ખરું સારું થઈ ગયું છે. અને શિવાનીના પપ્પાને ફોન જોવાનું હાલે છે. તમારે કાંઈ કામ નથી કરાવવાનું? તમારે ભત્રીજાને છઠ્ઠી છે. હે, કાંઈ કામ નથી કરાવવાનું? હાલો ઓલી ગાહડિયું મૂકી દેવી, હાલો, એટલે એ નેઠે મુકાઈ જાય નહીં. અને અંકિતાબેન પોરો બોરો ખાય છે, કેમ કે એ થાકી રહ્યા, એ ફળિયું સારું કરતા નહીં અંકિતાબેન. અને શિવાની બેન, શિવાની બેન કામ વધારે બટેકા છે ને તગારામાંથી બધે નીચે નાખે છે, શિવાની બેન એવું કરે છે. અને આપણે સારું કરવામાં ઓલી બાજુથી રસોડું, બે ઘર ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અહીંયા માંડવી પડી હતી એ હોતન ભરાઈ ગઈ છે ને ઘણી ધૂળ હજી ઓલા પણ એટલા વાળવાની છે. અને ભૈલો આવ્યો છે તડકે, નાખોરા બખોરા ખુલી જાય એટલે એ ભૈલાને ધૂળ ન ઉડે ને એટલે ઘડીક વાળવાનું બંધ રાખ્યું. એ તડકે આવ્યા છે ભાઈ, નહીં જો ને તો એને મજા આવે છે. થોડુંક અત્યારે સવાર સવારમાં એમ કહેવાય કે શરદી જેવું હોય એટલે નાખોરા ને એવું બંધાઈ જાય, એટલે થોડીક વાર આમ તડકિયાની એમ રાખે ને તો નાખોરા ખુલી જાય એના. તો હવે આ બાજુથી આ બધું આપણે હજુ સારું કરવાનું છે. આ ગાહડીનું થરખું આવશે તો હરખી આમ ગોઠવશું, નકર આમ નામ. અને અહીંથી આ બધું એટલું આપણે આ બે રૂમમાં થોડી ઘણી હંજવારીને એવું કાઢવાનું છે.
હમણાં મોટા ભાઈ આવશે એટલે એ કરાવડાવશે.
નનકા પહેલા તમારા નથી કરાવતા છો તો.
એ એમ કે તને હું નડસ ગાવડી ભલે રહી એમ.
હા, ઈ એમ કે છે કે ના વચ્ચે હું કામ રેવા દો, ના હું નડે છે, આ બાજુ જગ્યા ઓલી બાજુ જગ્યા છે કે. અને હું એમ કહું છું કે આમ એક બાજુ હરખી મૂકી દેવી છે, એટલે એ કાંઈ કામ નથી કરાવતા. પણ હમણાં મોટા ભાઈ આવશે ને એટલે બધું ગાહડીને એવું બધું મુકાવડાવશે. તો આપણે આ ઘરમાં તો માંડવીને એવું છે અને ભૈલાના ઘરમાં હોય તો થોડું ઘણું સારું કરવાનું. અને આમાં તો જાજુ નહીં થાય, કેમ કે માંડવીને એવું બધું ખડકાઈ ગયું છે એટલે ઓછું સારું કરવાનું થાય નહીં.
હાલો હાલો.
જાઓ હાલો જાઓ, પોરો ખાવા દો હવે ઘડીક. અત્યાર સુધી સારું સાફ સફાઈ કરતા હતા ને હવે શિવાની બેન આવી ગયા ખોળામાં. હા વો હવે શિવાની બેને પણ રમી રમી ઠાક્યા છે અને શિવાનીને આપણે તૈયાર નથી કર્યા, કેમ કે શિવાની હારો સફાઈ કરાવતી હોય ને નહીં.
હારો સફાઈ કરવા બધું આડાહવળું કરી નાખે.
આડાવળું કરી નાખે છે. વળ કેટલા ખાય છે? હા કરી ફોન કરી. હાલો પોરો બોરો ખાઈ લઈને પછી પાછું બીજું કામ ઉપાડશું નહીં શિવાની? હા પાડ, હા પાડો. તો મોટા ભાઈ જો અત્યારમાં બકાલો લઈ આવ્યા છે, બકાલામાં લાવ્યા છે રીંગણા, ઘણા ખરા રીંગણા લઈ આવ્યા છે. ને આમાં છે ડુંગળી, નાની નાની ડુંગળી લાગે છે હજુ તો આવી ડુંગળી છે અને રીંગણા. અને આપણે ઘઉં હતા થોડા ઘણા ઉપણી નાખ્યા છે અને તડકે તપાવી દીધા છે, એટલે તડકે તપી જાય પછી આપણે દળવાના ને એવા જ રે. એટલે આ બાજુ જો અહીં તડકે તપાયા છે સલાખો પાથરી અને થોડા ઘણા એમ કહેવાય કે રજોટ ને એવું હોય બધું ઉડી જાય. આમ તો હોયેલા જ છે એટલે સીધા હવે આમ થોડા થોડા મોટા મોટા જોઈએ ને કોઈક કાંકરો હોય હોયેલા છે પણ રહી ગયા હોય એટલે થોડા થોડાક મોટા મોટા જાય પછી આપણે દળવાના રહે. એટલે ઘંટી ચાલુ કર્યું ને પછી દળાઈ હોતાને જાય. અને ગાહડિયું આપણે જે ફળિયામાં પડી હતી એને હોતાને આપણે વ્યવસ્થિત મુકાઈ ગઈ છે, એ ઓલી બાજુ જવા દીધી. એટલે હવે અહીંયા ગાહડિયું પડી હતી ને એટલે આટલામાંથી ખાલી વાળવાનું છે. બાકી અહીંયા પડી હતી ચાર ગાહડીઓ અહીંયા હતી ને બધી અહીંયા લાઈનમાં ગોઠવી દીધી છે, એટલે એ એક બાજુ લાગી ગઈ છે. અને શિવાનીના પપ્પા શિવાનીને રમાડે છે ને. આ બિસ્કીટ ખાવ તમે, ખાવ બિસ્કીટ ખાવ, ખાવ હો.
હાલો, હા હા હા, બિસ્કિટ ખાવ. આપણે હવે બધું કામ થઈ ગયું છે અને હવે આપણે બેસી ગયા છીએ રસોઈ બનાવવા માટે. એટલે આજે આપણે બનાવવાનું છે રીંગણા બટેકાનું એવું બધું શાક. એટલે બટેકાને એવું સુધાર નાખ્યું છે અને રીંગણા હજુ સુધારવાનું ચાલુ છે, પણ આપણે તેલ મૂકી દીધું છે એટલે તેલ આવી જાય અને બટેકાને એવું નાખી દેવી ને પછી આપણે બટેકા થોડા ઘણા હોય થાય પહેલાં આપણે સડવા દેવાના હોય પછી રીંગણા નાખવાના હોય. એટલે રીંગણા કાં સુધારી વાળે, થોડાક બટેકાને એવું બધું સડે તો. હવે તો લાગે છે તેલ આવી ગયું હોય એવું, એટલે રાઈને એવું નાખીને વઘાર લઈ લેવી આપણે. હવે આપણે બપોરા પાણીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આવતા રહ્યા છીએ કુંડી બાજુ. અને હવે આપણે ઢોર માલ પાવાના છે અને વાસણ ધોવાના છે. એટલે વાસણ લઈને આપણે અહીંયા આવતા રહ્યા છીએ. અને કુંડી એમ કહેવાય કે મોટર ચાલુ છે ને એટલે સરસ મજાનું પાણી ધોરિયામાં હેલું જાય છે. એટલે હબ હબ બધું કામ થઈ જાય, ઢોરે હબ પી જાય અને વાસણ તે હારા થઈ જાય. એટલે વાસણ જો આપણે અહીં મૂકી દીધા છે, થોડાક પહેલાં વાસણ ધોઈ નાખવી અને પછી ઢોર પાઈ નાખવી. એટલે કુંડી જો મોટર ચાલુ છે અને સરસ મજાની શિવાની બેનની લેંઘી આ કુંડીમાં જતી રહી છે. પવન આવ્યો ને એટલે એમાં વહી ગઈ છે. એટલે નકર ધોઈ લીધી, એમાં આડાહવળા બધે ફૂંકાતા હોય સીડીએ. અને પછી ઢોરમાં એટલે પાવાનું છે, કાંઈક નીણ બીણ ખાવાનું ચાલુ છે. થોડી ખાઈ નીણ ખાઈ લે ને પછી પાવી. અને જો હજી બધાને એમના રાડા પડ્યા છે, એટલે ઓલી મોટી ભેંસને રાડા પડ્યા છે અને આ બધાને, એટલે થોડા ઘણું ખાઈ લે અને પછી આપણે ઢોરને ઉપાઈ દઈશું. અને હવે પેલા આપણે વાસણને એવું ધોઈ નાખવી. ડિસ્કો કેમ આવે છે આજ? પહેલા છઠ્ઠી કરવાની છે એટલે
આજા.
ફેલો રોવે છે, શિવાની ડિસ્કો કરે છે. પણ લહણ બહણ ફોલાઈ ગયું ને ક્યાં ગયું? હજી આ થોડી ઘણી કળિયું આમાં છે, બાકી એટલી ફોલીને થઈ.
આ બેને ઊંધો ખાઈ ગયો તો વાટકા આમ કે નથી.
એની પાસે કઈ રાખવાનું જ નહીં, બધું ઊંધું જ વાત આવડે છે નહીં એ શિવાની.
જો અમિત નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે, અમારે કેવા જવાનું હોય છઠ્ઠીનું.
હે બધાને આમંત્રણ દેવા જવાનું, પેંડા ખાવાનું, કે ભેલાની દીકુડાની છઠ્ઠી છે, હફ હફ પેંડા ખાવા વહી આવજો એમ નહીં શિવાની? આ નારે લઈ જાજો, કેવું સારું તમારે હથવારો અને તમારે બધા ની કહી દે નહીં.
ના રે, થાકી જ આવી તેડી તેડી ફરતું ગામમાં જવાનું હોય પાછું.
શિવાની બેન ઠકવાડ દે તો આમ તે. તો હવે આપણે ઢોર પાવાનું કરી દીધું છે ચાલુ. મોટી ભેંસને પેલા આપણે તગારું મૂક્યું છે, પેલા આનથી જ પાવાનું ચાલુ કર્યું છે. એને કેટલી જો રાડા નહીં ખાધા, મને એમ થયું પેલા ખાઈ જાય પણ કાંઈ ખાધા નહીં, હજુ ખાવાનું ચાલુ છે. પણ હવે પાઈ દેવી આપણે. મોટર હમણે બંધ થઈ જશે ને તો કુંડીમાં પાણી ઓછું થઈ જાય, એ કરતા હજી ચાલુ મોટર છે ને કે આપણે પાઈ દેવી બધા ઢોરને. હાય આજ તો આપણે જાગ્યા તેરના એક જ ધારા કામ કર્યું છે. સવારના જાગ્યા નથી ને તો હજુ કામ આપણે ખૂટ્યું જ નથી, આપણો પોરો જ નથી ખાધો. બપોર સુધી બધી સાફ સફાઈનું કામ કર્યું અને પછી સાફ સફાઈ થઈ ગઈ કાં બપોરાનું ટાણું થઈ ગયું. એટલે બપોરાનું રાંધ્યું ને ખાધું ને એવું બધું કર્યું, કાં પછી એવું નાવા ધોવાનું કામ છે અને ઢોરમાં લઈ હોય હારો, એટલે આપણે એમ કહેવાય કે પોરો જ આજે ન થયો, પણ કાંઈ વાંધો નહીં. છઠ્ઠીને એવું આપણે ઘરે કાંઈક પ્રસંગ હોય એટલે એવું બધું તો થાય છે. એમ કે ઘરે કાંઈક પ્રસંગ હોય એટલે આરામ કરવી એમ તો ન હાલે, કાંઈ હમણાં ઘડીક વારમાં શિયાળાના દિવસ ઘડીક વારમાં ટાઈમ એ જતો રહે. એટલે બસ આજે ફૂલ તૈયારી જ આપણે હાલી છે ને બધી તૈયારી હવે થઈ ગઈ છે. અને જો છઠ્ઠીનો તમારો ફૂલ વ્લોગ જોવો હોય તો આપણે યુટ્યુબમાં અમિત રિંકલ વ્લોગ નામની ચેનલ છે, એમાં આવી જશે, તો એમાં તમે સર્ચ મારીને જોઈ લેજો. તો બસ હવે આપણે તૈયારી થઈ ગઈ છે ને હવે નાહી થઈને સરસ મજાના પછી આપણે એના માટે છઠ્ઠી માટે તૈયાર થઈ જઈશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.